નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ખાસા ગામમાં બની પુનર્જન્મની ઘટના. 5 વર્ષની બાળક સ્પષ્ટ હિન્દી બોલતી હોવાથી અને તેના પુનર્જન્મની વાતો કરતી હોવાથી ગામ લોકો પણ પુનર્જન્મ હોય છે કે નહીં તેને લઈને વિચારમાં મુકાયા. પાલનપુરની 5 વર્ષની દક્ષા કહી રહી છે પુનર્જન્મની વાત. પુનર્જન્મમાં કોઈ માને છે તો કોઈ નથી માનતું, પણ ક્યારેક એવી ઘટના બનતી હોય છે કે જે આપણને આવી વસ્તુઓ પર વિશ્વાસ કરવા માટે મજબૂર કરતી હોય છે. ત્યારે આવો જ એક કિસ્સો બનાસકાંઠાના એક નાનકડા ખસા ગામમાં સામે આવ્યો છે, જ્યાં ગરીબ શ્રમિક પરિવારની બાળકી સ્કૂલે ગયા વગર જ હિન્દીમાં કડકડાટ વાતો કરે છે અને પોતાના પાછળના જન્મ વિશે પણ જાણે છે. સામાન્ય રીતે પુનર્જન્મ વિશે આપણે કોઈ નોવેલ, ફિલ્મ કે પછી સિરિયલમાં જોતા હોઈએ છીએ. પુનર્જન્મમાં માને તો કોઈ નથી માનતું, પણ ક્યારેક એવી ઘટના બનતી હોય છે કે જે આપણને
क्या करने का? बड़ा होकर क्या बनना?
फौजी।
फौजी में क्या होता है?
फौज के पास गन होती है उसकी।
असली होता है मतलब? माँ का
શેઠનું.
अच्छा, सेठ का लींबू है तो नहीं खाना? मैंने तो खा लिया।
મારું નામ જતોજી, ખસાનો વતની છું. મારા ત્રણ બાળકો છે, એક છોકરો છે, બે દીકરી ભગવાન આલી છે. એમાં એક નાની છોકરી મારે હિન્દી બોલે, એકદમ બચપનથી હિન્દી બોલે છે. આવી ઘટના છે. આ લોકો તમે અભણ છો, તમારા ઘરમાં કોઈ ભણેલું છે નહીં, આ થોડી હિન્દી બોલવાનું કારણ શું છે? તમે કોઈને પૂછે, બોલાવીને પૂછવાય નહીં તો એને વાતો કરાવતા ને પછી થોડી વાત કરી મને કે મારો જન્મ અંજારમાં હતો, પણ સ્કૂલથી આવતી હતી, મારા સર પર ધાબા ગીરા હતા. આવી વાત કરે, થોડી વાત કરતી, પણ અમે કોઈ ધ્યાન પર લીધું નહોતું એનું. આવી ઘટના હતી. પછી એને ફોલા ફોલા પૂછ્યું એટલે લોકો કે તમે પૂછી જોવા એને શું કહેવા માગે છોડી. કે પછી એને આખી કહાની કીધી એની કે હું અંજારમાં હતી, મારો જન્મ અંજારમાં હતો પહેલો, મને ભગવાન ફેર ફેર અવતાર આલ્યો છે. આવી વાત કરા છોડી.